છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો સાંજ પડવા આવી છે, 5:30 વાગી ગયા છે. કામ કરવાવાળા આવી ગયા છે. વ્યવસ્થિત હો, પગાર પૂરો આપવાના જ હોય ને. આપણે બેસી ગયા છીએ હિંચકા ઉપર અને સાંજ પડે એટલે આ હિંચકા ઉપર બેહવાની ને હિંચકા ખાવાની કંઈક મજા અલગ જ છે. અને આજે આપણે તાપી નદી સુધી જવાનું છે, કારણ કે ફૂલ કેટલા દિવસથી પડ્યા છે અને તાપીમાં આપણે પધરાવાના છે. અને ફૂલ પડ્યા હોય એને કંઈ બહાર ઉપર રસ્તા ઉપર તો નખાય નહીં. અને જાય છે, મારો ભાઈ નાનો ગાડી લઈને આવે છે અને નીકળીએ આપણે. તો હાલો ભાઈ, આપણે નીકળી ગયા છીએ. આપણી જીવલી 0.3 આવી ગઈ છે, ડબલ નવા ડબલ હત્તા, અને હેલ્મેટ લઈ લીધો છે. તો નીકળીએ આપણે હવે.
तुझको मैं अपनी आजा मेरी बाहों में छुपा लूं, हाँ अपनी इस ज़मीं को।
જો ભાઈ, આપણે ફરીવાર આપણે એક લોકેશન ઉપર આવી ગયા છીએ. એક કાળો દોડો, એક ધોળો દોડો લઈને આવી ગયા છે આ ભાઈ અને આ મેડમ અમારે મારી ગાડી ઉપર બેસી ગયા છે. જીવલે 0.43 તો આપણે વેચી દીધી કા.
મીટિંગ ચાલુ છે.
અને આ આપણો જમીનનો કટકો કોકનો છે, એ દઈને આપણે એક કાળી એક્ટિવા ઉતારવાની છે. પણ હજી તો આપણે યુટ્યુબની ઇન્કમ ચાલુ નથી થઈ, તો હજી તો આપણે વાર છે.
આઈફોન 16
હું આઈફોન
16 લેવાનું.
16 લેવાનો છે.
જમીન વેચી નાખવાની, જેને લેવી હોય કમેન્ટ કરજો એમ કયો.
જમીન વેચવાની છે, આપણી નથી બીજાની છે. જેને લેવી હોય એ કહેજો. આપણી છે જ નહીં તો પછી આપણે ખોટું ન બોલો ને.
અમારા બેન છે, અમે પાર્ટનરમાં છે.
જો હેલ્મેટ મેડમ તમે પહેરીને આવ્યા?
ના ના, અહીંયા આગળ કોક હકાવતું.
તો તમારા માપનું નહીં હોય.
તમારે પેલા એકવાર આમ ફેસ કરીને જો, હેલ્મેટ જેવું મોઢું છે ને.
અરે હું તો આ ભાઈ એમ તો હેન્ડસમ છે ભાઈ.
હા, એ જ ખબર છે. હેન્ડસમ છે, એના માટે છોકરી હોય ને તો કેજો અમને, બરોબર?
આ ભાઈ છોકરી
અમારે છે ને આ દિવાળીએ પાકું કરવાનું છે ને આવતી દિવાળી લગ્ન કરવાના છે.
આપણે વાર છે હજી
ના ના, આના માટે કોઈ છોકરી હોય ને તો કેજો, બરોબર? અમને કોન્ટેક્ટ નંબર છે Raghav નો, કેજો અમને.
ભાઈ. એ તો એની ભાભી થાય એટલે એ તો મહેનત એની રીતે કરશે જ તે. હા હો, હું કે છે?
ચલો ભાઈ આવે ને હારું.
હાલે એમાં ચક્કર મારી લઈએ આપણે.
ના ના,
હાલે છે શિવરાત્રી અને શિવરાત્રીનો આપણે એક વિડીયો બનાવી નાખ્યો છે. તમે આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો ન કરી તો ફોલો કરી લેજો. આપણે આઈડીનું નામ છે ઓફિશિયલ Raghav Purabiya અને Raghav Purabiya ઓફિશિયલ આવશે અને ફોલો કરી લેજો. અને ઇન્સ્ટાગ્રામમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હે ભાઈ, હું કહો મેડમ, યુટ્યુબમાં તમે સબસ્ક્રાઈબ કરી લેજો.
યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી લેજો.
અંગૂઠો હશે, અંગૂઠો કેમાં હોય, કેમ કરવાનો?
દબાવવાનું.
Test to Thums Up. અત્યારે યુટ્યુબમાં, સોરી, ઓલા હું કેમાં ઇન્સ્ટામાં અત્યારે એક વાત લઈ લઉં, કહેવાની નથી મારે, પણ ઇન્સ્ટામાં એક અત્યારે જે પેલું ટ્રેન્ડ હાલે છે કે ભાઈ ઇન્સ્ટામાં તમે કમેન્ટ કરો, તમારે જેટલા પૈસા જોતા હશે ને એ અમે આપશું, અને પછી એમ કે ચેક કરો. તો મેં કમેન્ટ વાંચી હતી, એક બાપે, એક પપ્પાએ એની છોકરીને પેલી સ્કૂલની ફીસ ભરવાની હતી, તો એના પપ્પાએ એવી કમેન્ટ કરી હતી કે ભાઈ મારે 7,000ની જરૂર છે, મારે છોકરીની ફીસ ભરવાની છે, તો તમે મને પૈસા આપો. અને એ ભાઈએ એની ઉપર વિડીયો બનાવીને એમ કે નાખી દીધા, ચેક કરો. તો ભાઈ હું તમને જાજુ તો નહીં કહેવા માંગુ, પણ તમે ત્યારે વિડીયો બનાવો કે સામેવાળાની લાગણી ન દુભાય, અને તમારી જ્યારે પૈસા આપવાની જ્યારે કેપેસિટી હોય ને ભાઈ, તો જ તમે બોલો, કારણ કે સામેવાળાની એક તમે ફિલિંગ આરે ન રમો.
તો જ હોય. કાલે ખોટું કોક ના.
બસ હું તમને એક દિલથી અને હાથ જોડીને કહું છું, એવું નથી કે હું તમારો વિરોધ કરું છું, બરોબર? તમે એવા એવા લોકો આરે વિડીયો બનાવો, એવા લોકોની મસ્તી કરો જે ખરેખર એ વિડીયોની લાયક છે, મસ્તીને લાયક છે. તો હું તમને આટલું જ કહીશ. શૂટર લોગ આવી ગયા છે ભાઈ, અને આપણે શૂટ કરી લીધું છે, કારણ કે અહીંયા અમારે આ તમે લોકેશન જોઈ શકો છો. ખરેખર અહીંયા એમ હા, જો અહીંયા ટ્રેનનું છે, ટ્રેનનો પાટો છે.
આ છે ટ્રેન બતા, ટ્રેન.
આ જાય છે સીધા માખણકા રાજકોટ, દિગુબા જાડેજા રાજકોટ, ડાયલોગના માસ્ટર.
રાજકોટ. હા, હોપ તો હે ને.
હોપ એમ કરે. બિચારા રોયલ રાજાને બાકાજી કે બોલાવી દીધી છે, પણ ખરેખર એ એક નિકાલ જ માણસ છે.
હવે મસ્તી કરવાની વાત નથી.
એક ખજૂરભાઈનો સપોર્ટ જ કરતો હતો, પણ રોયલ રાજાની એમાં થોડી ઘણી ભૂલ છે, ગાળું જે ના બોલાય સોશિયલ મીડિયામાં, પણ એ પણ
ખજૂરભાઈ નું કામ
સ્ક્રિપ્ટ ઉતારીને બનાવી.
અરે દિગુબા જાડેજાનો ફેન છું ભાઈ, એમાં હું આપણે ક્યાં દિગુભાઈને કઈ બોલીએ છીએ ભાઈ, આપણે તમને કાંઈ નથી, હું તમારો ફેન છું ભાઈ, બરોબર?
હા યાર.
બાકી આ રાજકોટના છે, તમારી દીકરી થાય, મારે કઈ ભૂલચૂક થઈ હોય તો જમાય સમજીને માફ કરી દેજો, બીજું હોય ને હું કેવું ભાઈ. આ અમારું ઘુઘુ છે, આ ઘુઘુ છે અમારું.
બરોબર છે.
આ અમે ગમે ત્યાં હોય ને તો આ ભાઈ આ અમારો નાનો ભાઈ છે, મારી હારે જ હોય.
જો જો ભાઈ,
ગમે ત્યાં પાણીપુરી ખાવાનું હોય કે પાણીપુરી કોઈને ખવડાવવાની હોય તો એ અમારી હારે જ હોય. હા.
ભૌમિકભાઈ એક ઇન્સ્ટામાં વિડીયો મોકલો છે, એને લગ્નમાં મારે એવું કરવાનું છે. એ વિડીયોમાં નથી મોકલો, ઇન્સ્ટામાં
એ જવા દે,
મોકલો છે ને.
એવું મારે કરવાનું છે. તો છોકરો કેટલો હેન્ડસમ છે, મેં કીધું કે આને આવી મસ્ત ગાડી છે, મેં કીધું તો હું તો આમ ફીદા થઈ ગયા આની માથે. પછી અહીંયા આવીને ખબર પડી કે આની પાસે આવી ગાડી.
જો ઓલો ભાઈ વિડીયો બનાવે.
એટલે આ કઈ સ્પ્લેન્ડર કઈ જેવી તેવી ગાડી નથી હો, તને કહી દઉં. આ
આપણી ઓલી ઘરની સ્પ્લેન્ડર બતાવજો ને જરીક.
ઓલો ભાઈ જો વિડીયો બનાવે.
હા, એ સ્પ્લેન્ડર નથી, એ એ
આપણી સ્પ્લેન્ડર
સ્પ્લેન્ડર જ છે ને?
સ્કોર્પિયો છે.
હા, એ અમારી ગાડી બતાવો છે એકવાર.
આ તમારી સ્પ્લેન્ડર,
એ સ્પ્લેન્ડર નથી, સ્કોર્પિયો છે.
જો.
આ તમારી સ્પ્લેન્ડર નથી, આ તમારી છે ને
પેશન ગાડી છે, એ પેશન છે ભાઈ. અને સુરતમાં આપણે હોમિક પહેલી વાર આવ્યા હતા, કઈ ગાડી લીધી હતી?
એ ફર્સ્ટ ગાડી.
પહેલી વાર જયારે આવ્યા ને સુરતમાં ત્યારે એ ગાડી લીધી હતી ને એ ગાડી પછીની આ કેટલામી ગાડી છે આપણી?
હવે સીટ ક્યારે
આ
હા, આની પછી ત્રીજી ગાડી છે.
બદલાવાની છે એની? એની સીટ ક્યારે નવી નખાવાની?
સીટ બીટ ને એ અમારે છે ને એક,
નવા એન્જિન, સીટ, નવી ગાડી જ કરાવ.
નહીં, એ ગાડીને હજી 50,000 કોઈ આપે ને તો નથી દેવાની.
હા, એ ગાડી અમારા માટે લકી માં ગાડી છે.
ઓહો, એટલી બધી ડિમાન્ડ છે. એ ગાડીને 5,000 આપવા કોઈ તૈયાર થાય ને તો હું શું?
હવે 5,000 ને ભલે એને કોઈ 1000 રૂપિયા નું આપે ને તોય અમારી ગાડી વેચવા નથી.
એ ગાડી લકી છે, મમ્મી માટે લકી છે તમારા મમ્મી.
લકી જ છે ને લે.
મમ્મી સર ઘરમાં લાવી છે ને એને દીવાબત્તી કરશે.
હાય, ગાડી હેરાન કેટલા કરાય છે એને ખબર.
હા, એ ગાડી તો મને એટલી હેરાન કરે ને, સારું છે આ તો કોઈ ઇન્સ્ટાગ્રામ નો કોઈ મને ફેમ નથી મળી જતી. એ ગાડી સમજો પેટ્રોલ પૂર્યું હોય ને તો પડી પડી ગાડી પૂરી પેટ્રોલ પી જાય.
રાતે
હાલી હાલીને કેટલું
અને
ગાડી લેતો
દૂર ગયા છે.
જો પેટ્રોલ પૂરું ને તો શેન ખડી જાય, અને શેન ચડાવવું ને તો કંઈક બીજો વાંધો આવી જાય.
હાલી હાલી.
એમાં એ જ નતા.
હા,
એક ટાઈમ હતો એ ગાડી હું હાંકતો હતો.
હે હોમી ગા, હોમી કઈ જૂની ગાડી શીખો.
એક ટાઈમ હતો હું એલા એ ગાડી ઠોકી દીધી હતી.
હા,
પછી આ ગાડી આવી આપણી પાસે.
પછી આ ગાડી આવી હો આપણી ભાઈ સુખનો સુરત પછી ઉગાડી દીધો. આ ઠાકર વાળી ડબલ નવા ડબલ હતા. આની પેલા આપણી પાસે એક ગાડી હતી 6599 કા, એમાંય ઠાકર લખ્યું આપણે.
એમાંય નવાણા હતા, 99 એમાંય હતા.
અને ના, 65 નવાણા એમાંય અહીંયા બે નવડા હતા, આમાં આગળ બે નવડા હતા, એમાં પાછળ બે નવડા હતા.
65 99.
બરોબર. તો હવે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરશું. તો લોકેશન આજનું આપણે આ જ છે. લોકેશન જો કે આપણે ફિક્સ જ હોય છે.
ઓલી ગાડીમાં વિડીયો બનાવ્યો તો કેમ થાય?
કઈ ગાડી?
જો આવી.
હવે એમ નો કરો.
એ તો ફોર્ચ્યુનર છે ભાઈ, એમાં નથી ઉતારવાની આપણે.